નું જીવન એવું છે કે ઘટનાક્રમથી પ્રચુર છે, ઘટનાઓથી પ્રચુર છે. અને આમ જોઈએ ને તો ફિલ્મી વાર્તા જેવું લાગે છે કે દીવાર પિક્ચરમાં આપણે યાદ કરીએ કે ગરીબ માનો દીકરો જેના પિતા છે એ ગુજરી ચૂક્યા છે અને કડિયા કામ કરે છે અને એ એની માને એટલો બધા પ્રેમ કરે છે અને એ આગળ જતા છે મોટો, એ તો પેલા ગુંડા કામમાં જોડાય છે, ગુંડાની સાથે જોડાય છે, પરંતુ માના પ્રત્યેનો પ્રેમ છે એનો એટલો બધો છે ને એક જીજીવિષા છે અને કંઈક કરી બતાવવું છે, સફળ થઈને બતાવવું છે, સંઘર્ષમાંથી એને સફળતા મેળવવી છે અને બહુ મોટો માણસ બનવું છે, ઉદ્યોગ, બંગલો, ગાડી, નોકર ચાકર બધું એને મેળવવું છે અને મેળવે પણ છે. અને ભગવાનમાં માનતો નથી પરંતુ 786ના બિલ્લામાં માને છે. આ પ્રકારનું વ્યક્તિત્વ એક રીતે કહી શકાય કે ભાઈ નરેન્દ્ર મોદીના જીવનમાં આ પ્રકારનું એક આખું તમે જુઓ કે 360 ડિગ્રી પરિવર્તન થઈ જાય કે એક ચા વાળાનો દીકરો અને પોતે ચા વેચતા હોય એ આજે દેશના વડાપ્રધાન બને તો એ આ ભારતમાં શક્ય છે. જ્યારે એ ભાજપ જેવા પક્ષમાં હોય કે બીજા કોઈ પક્ષમાં હોય ત્યારે શક્ય બને, બાકી કોંગ્રેસમાં તો શક્ય ન બને. બીજી વાત એ છે કે નરેન્દ્ર મોદીને તમારે મૂલવવા હોય તો એના 5 પ્રકાર હું ગણું છું. એક એમનું આધ્યાત્મિક પુરુષ તરીકેનું વ્યક્તિત્વ છે. બહુ નાની ઉંમરે એ હિમાલયમાં ચાલ્યા ગયા હતા, ટીનેજમાં કદાચ હશે એ વખતે ચાલ્યા ગયા હતા અને એ આધ્યાત્મિક સાધના કરી હિમાલયમાં અને ત્યાંથી પરત ફર્યા. બીજું જીવન છે એમનું આધ્યાત્મિક રીતે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘમાં એ સંઘ પ્રચારક તરીકે નીકળ્યા. સંઘ પ્રચારકનું જીવન જે જાણે છે એને ખબર છે કે એ પરિવ્રાજક જીવન હોય છે, એને બહુ સાદાઈથી જીવવાનું હોય છે, સંઘ કાર્યાલયમાં રહેવાનું હોય છે, સંઘ કાર્યકર્તાઓના ઘરે જમવાનું હોય છે અને એમાં જે મળે તે જમી લેવાનું હોય છે અને સતત કામ કરવાનું હોય છે. એમાં ક્યાંય કહેવાય કે એમાં વિશ્રામ નથી હોતો, એ પ્રકારનું જીવન હોય છે. એ આધ્યાત્મિક જે જીવન છે એમણે એવું લાગે છે કે એમનું વાંચન ખૂબ છે, એટલે જ્યારે પણ સમય મળે, મને એક જૂનો વિડીયો યાદ આવે છે, સુરત બાજુ કેમ ગયા હતા ત્યારે એમણે મુખ્યપ્રધાન હતા ત્યારની વાત છે, એ એમણે કેકા શાસ્ત્રીજીનું ઉદાહરણ આપી અને કહ્યું હતું કે સમયનો કઈ રીતે સદુપયોગ કરવો, તમારી પાસે સમય હોય જ છે. એ વિડીયોમાં બહુ બાળકો સાથે વાત કરે છે ને એમાં કહે છે કે દરેક માણસ પાસે જે એમ કહે ને કે મારી પાસે સમય નથી એ ખરેખર નવરો છે. જે એમ કહેશે કે ભાઈ તમારે મારે કામ છે તો હું ગમે તે રીતે મેનેજ કરી લઈશ, તમારા માટે હું સમય કાઢી લઈશ, એ વ્યક્તિ ખરેખર વ્યસ્ત હોય છે. તો કેકા શાસ્ત્રીજીનું ઉદાહરણ આપતા કહે છે કે રસ્તામાં પણ ક્યાંય જતા હોય, મુસાફરી કરતા હોય તો રસ્તામાં પોતાની સાથે પુસ્તક રાખે અને પુસ્તક વાંચતા. તો નરેન્દ્ર મોદીનું પણ આ જ છે કે એમણે ઇતિહાસ બહુ બહુ લીધો છે. એટલે તમે 2014 પછી અમુક નામો છે પહેલી વાર કદાચ સાંભળ્યા હોય, કમલાપતિનું નામ સાંભળ્યું હોય, લચિત બોરફુકનનું નામ સાંભળ્યું હશે, આવા ઘણા બધા, બિરસા મુંડા, આવા ઘણા બધા નામો છે. એ તમિલ કવિ છે, તિરુ નામ બહુ એનું એ દર વખતે લેતા હોય છે, તિરુવલ્લમ એ પ્રકારનું નામ છે.
તિરુવલ્લમ કેવું કંઈક છે.
કન્નડના વિશ્વેશ્વરમ એન્જિનિયર હતા, એનું નામ છે, જેને આપણે નામ બોલતા પણ આપણા જીભના લોચા વળી જાય એવા નામો. આવા આજે ઇતિહાસ બોધ કરાવનારા શ્યામજી કૃષ્ણ વર્માનું જે જીનેવામાં અસ્થિ પડેલા હતા, એમણે શ્યામજી કૃષ્ણ વર્માએ વિલ કર્યું હતું કે જ્યારે ભારત સ્વતંત્ર થઈ જાય પછી મારા અસ્થિ છે એને લઈ જવા.
હમ
તો એ બીજા કોઈને યાદ ન આવ્યું. બધાને ખબર તો ઘણા બધાને હશે કે આ પ્રકારનું છે, પરંતુ એ જ્યારે મુખ્ય પ્રધાન બન્યા ત્યારે એને ત્યાંથી લઈ આવ્યા.
હમ
એટલું જ નહીં પણ અસ્થિની યાત્રા કાઢી. એ યાત્રા એટલા માટે એને પોતાને જે કંઈ રાજકીય લાભ થવાનો હશે થયો હશે, પરંતુ એની સાથોસાથ લોકોને ખબર પડી કે આવા કોઈ ક્રાંતિકારી હતા. એ ક્રાંતિકારી કે જેણે આખું ઇન્ડિયા હાઉસ બનાવ્યું હતું લંડનમાં, અને એમાં વીર સાવરકરથી માંડીને મદનલાલ ધીંગરા ને એવા કેટલાય ક્રાંતિકારીઓ ત્યાં એણે ક્રાંતિના પાઠ ભણ્યા અને ક્રાંતિની જ્વાળા છે એને આગળ વધારી, એની મશાલને આગળ વધારી. તો આ પ્રકારનો ઇતિહાસ બોધ હોવાના કારણે તમે જો હમણાં જ પોર્ટ બ્લેર છે એનું નામ શ્રી વિજયપુરમ કર્યું. હવે એને આખો સંબંધ છે તમિલનાડુના ચોલ રાજાઓ સાથે છે.
હમ
આવા ઘણા બધા નામોમાં રાજપથનું નામ કર્તવ્ય પથ કર્યું કે ઇન્ડિયા ગેટ ઉપર જ્યાં જ્યોર્જ પંચમની મૂર્તિ પહેલા એક સમય મુકાતી હતી ત્યાં સુભાષચંદ્ર બોઝની મૂર્તિ છે એ મુકવામાં આવી, કે સુભાષચંદ્ર બોઝનું જે મેમોરિયલ છે એ લાલ કિલ્લામાં કરવામાં આવ્યું, વોર મેમોરિયલ કરવામાં આવ્યું, કે પછી પહેલા નહેરુનું માત્ર મેમોરિયલ હતું એને બધા જ વડાપ્રધાન, જેમાં કોંગ્રેસ પણ યાદ નથી કરતી એવા લાલ બહાદુર શાસ્ત્રી કે નરસિંહ રાવનો પણ એમાં સમાવેશ છે, ચંદ્રશેખરનો પણ સમાવેશ છે. તો આ પ્રકારનું બધાને, અને એ લાલ કિલ્લા ઉપરથી પણ બોલે છે કે આ દેશના વિકાસમાં બધી જ સરકારોનું યોગદાન છે. હા, રાજકીય રીતે એણે વિપક્ષો ઉપર પ્રહાર કરવા પડે અને ખામીઓ બતાવવી પડે એ બતાવે છે, પરંતુ લાલ કિલ્લા ઉપરથી એમણે આ કહેલું છે. બીજું એમનું જે જીવન છે, આધ્યાત્મિક વાત તો આપણે કરી, બીજું જીવન છે એ સામાજિક કાર્યકર્તા તરીકે હું ગણું છું.
હમ
ગાંધીજીમાંથી પ્રેરણા લઈને અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘમાંથી પ્રેરણા લઈને એમનું જે જીવન છે સામાજિક, જે કંઈ તમે જોશો કે દલિતોના પગ ધોવા, પછી કાશી વિશ્વનાથમાં શ્રમિકો સાથે બેસી અને ખુરશી હટાવી દઈ અને ફોટો પડાવવો, તો આ પ્રકારનું સતત હમણાં પણ અહીંયા આવ્યા હતા ગઈકાલે, તો તરત જ ગાંધીનગરમાં વાવોલમાં જઈ અને સૂર્ય યોજનાના લાભાર્થીઓને મળ્યા. તો એ પ્રકારનું સતત છેવાડાના માનવીઓ વચ્ચે જઈને એ રહેવું. અને શીલાબેન ભટ્ટ જે બહુ મોટા દિગ્ગજ પત્રકાર છે, એમણે પણ કહ્યું હતું કે 1981ની આસપાસ જ્યારે એમએ કરતા હતા અને યુનિવર્સિટીમાં જતા હતા શીલાબેન ભટ્ટ, એમએ નરેન્દ્ર મોદી કરતા હતા, પણ શીલાબેન ભટ્ટ એક પત્રકાર તરીકે ત્યાં જતા હતા, તો ત્યાં એમને જાણવા મળતું હતું કે દર દિવાળીએ 5 દિવસ સુધી નરેન્દ્ર મોદી છે થેલો લઈને નીકળી પડે છે અને ભારતના એક એક, એટલે જે શક્ય બને જિલ્લાનો એક પ્રવાસ કરે છે.
હમ
અને એના કારણે આજે જે ભારતની આપણે ઓળખ છે કે અથવા તો એની સમજ છે કે ક્યાં શું છે, ભૂગોળ, ઇતિહાસ, આ બધું એને ખબર છે.
હમ હમ જી.
ગુજરાતમાં પણ આ જ પ્રકારનું એમનું સંઘ કાર્યકર્તા તરીકેનું દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, એવું ભાગ્યે જ કોઈ હશે કે કોઈકને કોઈક રીતેના.
એટલે ટૂંકમાં એ વાંચન પણ બહુ કરતા હોય છે, પછી એ બધી જગ્યાની મુલાકાત પણ લેતા હોય છે, એના કારણે ત્યાંના ભૂગોળથી પણ એ ખૂબ જ આમ પરિચિત છે.
હા, બીજા આપણે હજી ત્રણ પાસા બાકી છે, જો તમે મને સમય આપો અથવા તો બીજા કોઈ કોમેન્ટમાં હું વાત કરીશ મારી.
હા, તો ટૂંકમાં કહી દો, ટૂંકમાં એક જ મિનિટમાં તમે ત્રણે ત્રણ પાસા વિશે કહી દો.
તમે અત્યારે સમય આપો તો અત્યારે. હા, ત્રીજું જે જીવન છે એ રાજનયિકનું છે.
હમ
રાજનયિક એટલે આપણે કહીએ ને કે સ્ટેટ્સમેન, એ પ્રકારનું ચાણક્ય છે.
હમ
તો ચાણક્યમાંથી એમણે પદાર્થ પાઠ લઈને કેટલીક બાબતોમાં અકળ રહેવું પડે.
હમ
તમારે નોટબંધી હોય, સર્જિકલ સ્ટ્રાઇક હોય કે મુખ્યપ્રધાનના નામ જાહેર કરવા બાબતનું હોય, તો એમાં અકળ રહેવું પડે. જો તમે બધાને સાથે લઈને ચાલો તો એ શક્ય જ નથી બનતું.
હમ બરોબર.
અને ચોથી વસ્તુ છે રાજનેતા, રાજપુરુષ તરીકે, તો એમાં ઇન્દિરા ગાંધીના મોડલને અનુસરે છે.
હમ
એટલે એમાં સર્વ સત્તાધીશ હું જ, એ પ્રકારનું સરમુખત્યારશાહી એક રીતે કહી શકે.
હમ
અને છઠ્ઠું છે સાંસ્કૃતિક પાસું છે, એ એમનું બહુ મોટું છે. એટલે તમે આ બધી વાત તો કરી, પરંતુ ત્યાં પણ એ જશે ભૂતાનમાં ગરબા થતા હોય, ગુજરાતી ગરબા ભૂતાનના લોકો કરતા હોય, કે પછી ઓસ્ટ્રિયામાં ગયા હોય ત્યાંના લોકો છે એ એમની જે કઈ ભાષા આવડે એ ભાષામાં વંદે માતરમ ગાય.
હમ હમ
તો આ જે પ્રકારનું કરે છે કે અહીંયા શિન્ઝો આબે આવે તો રસ્તા ઉપર બધે ઠેર ઠેર સાંસ્કૃતિક કાર્યક્રમો થતા હોય, એટલે એને જે ઝલક જોવા મળે.
જી.
તમે આજે રેલવે સ્ટેશનોનું જે બ્યુટિફિકેશન થયું છે ને, કરવું હોય તો એ માત્ર મોડર્નાઇઝેશન કરી શકત, પરંતુ એમાં આદિવાસી જે કલા આપણને દેખાય છે કે પછી જે તે પ્રદેશની કલા દેખાય છે, એ આખું સાંસ્કૃતિક ચેતના જગાવવાનું મને લાગે છે કે એ પછી ઘણા લોકો છે એ તરફ વળ્યા છે, ઘણાને હિન્દુ હોવાનું ગૌરવ અનુભવતા થયા છે.
હમ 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 જી. હમ બિલકુલ.